વલસાડના અબ્રામાં ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાના વિશેષ ઉપસ્થિતિમાં સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ. તારીખ ચાર સપ્ટેમ્બર બુધવારના રોજ પાંચ ત્રીસ કલાકની મળતી માહિતી મુજબ, કેન્દ્રીય જળશક્તિ વિભાગના કેબિનેટ મંત્રી તેમજ વિવિધ હોદ્દેદારોની સૂચના અનુસાર આજરોજ જિલ્લા મહાનગર થનાર સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ લોન્ચિંગ કાર્યક્રમ સંદર્ભે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષસ્થાને તેમજ લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે વલસાડ જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારાએ પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું કે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલની સૂચના મુજબ વલસાડ જિલ્લામાં ચાલનાર પ્રાથમિક સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત સમગ્ર જિલ્લામાં કુલ ત્રણ લાખ જેટલા પ્રાથમિક સદસ્યો બનાવવાનું વિશેષ અભિયાન હાથ ધરવામાં આવશે. મોટી સંખ્યામાં ભાજપી હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પ્રાથમિક સદસ્યતા અભિયાનનો શુભારંભ આજે આપણે વલસાડ જિલ્લાની અંદર કર્યો છે. ધવલભાઈ પટેલ સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓને પ્રાથમિક સદસ્યો બનાવવાની આ અભિયાનની શરૂઆત કરી છે. આ અભિયાન રાષ્ટ્રીય લેવલનું અભિયાન છે. રાષ્ટ્રીય લેવલે બે તારીખે સાંજે પાંચ વાગ્યા પછી આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પ્રાથમિક સભ્ય બનાવીને આ અભિયાનની શરૂઆત કરી હતી. ગઈકાલે તારીખ ત્રીજીએ આપણા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પ્રાથમિક સભ્ય બનાવીને આ અભિયાનની શરૂઆત કરાવી હતી. આજે ચાર તારીખે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાઓમાં અને દરેક મહાનગરોની અંદર કુલ આ જાતના પ્રાથમિક સદસ્યતા અભિયાન બનાવવાના આજે કાર્યશાળાઓ હતી અને આજનો જે લોન્ચિંગનો કાર્યક્રમ હતો અને એ લોન્ચિંગના કાર્યક્રમ થકી જિલ્લાઓની અંદર પણ કાર્યક્રમ કરવામાં આવ્યા છે. આપણા ગુજરાતનો લક્ષ્યાંક દોઢ કરોડ ઉપરાંતના પ્રાથમિક સદસ્યો બનવાના છે. આપણા વલસાડ જિલ્લાનો લક્ષ્યાંક જે છે એ કુલ ત્રણ લાખ પ્રાથમિક સદસ્યો બનવાના છે અને ત્યાર પછી બે તારીખથી લઈને પચીસ સપ્ટેમ્બર સુધીમાં પ્રાથમિક સદસ્યતા અભિયાનનો પ્રથમ તબક્કો શરૂ થશે અને પહેલી ઓક્ટોબરથી લઈને પંદરમી ઓક્ટોબર સુધી બીજો તબક્કાની અંદર અમે સ્પેશિયલ ડ્રાઈવ બનાવીને સમાજના આગેવાનોના સંમેલનો કરીને યુવાઓને વધુમાં વધુ કેવી રીતે જોડી શકાય એ જાતના બીજા તબક્કાની અંદર પણ કરવાના છે. અને સોળ એપ્રિલ સોળ ઓક્ટોબરથી લઈને એકત્રીસ ઓક્ટોબર સુધીની અંદર જે પ્રાથમિક સદસ્યો ઓછામાં ઓછા સો પ્રાથમિક સદસ્યો બનાવે એ સક્રિય સભ્યો બની શકે છે. તો સક્રિય સભ્ય બનવા માટે જેમણે ઓછામાં ઓછા સો સભ્યો બનાવ્યા હશે એવા લોકોના અમે ફોર્મ દ્વારા એ લોકોને સક્રિય સભ્ય બનાવવા માટે ભારતીય જનતા પાર્ટી એક અભિયાન કરવાની છે. અને એની અંદર જે અભિયાનની અંદર જેમણે ઓછામાં ઓછા સો સભ્ય બનાવ્યા છે તે લોકો જે સક્રિય સભ્યનું ફોર્મ ભરશે, એ ફોર્મની ચકાસણી થશે. ચકાસણી થયા પછી જિલ્લા ભાજપના એની ઉપર રિમાર્ક્સ લાગીને એ બધા જ ફોર્મો પ્રદેશ લેવલે જશે અને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ પાટીલ સાહેબ દ્વારા એમને પ્રાથમિક સક્રિયતા સભ્યની માન્યતા પ્રાપ્ત થશે અને ત્યાર પછી એ સક્રિય સભ્યને એનું કાર્ડનું વિતરણ થશે. આમાં ભારતીય જનતા પાર્ટી પ્રાથમિક સદસ્યતા અભિયાન થકી સમગ્ર ભારતની અંદર એક એવી મુહિમ ચલાવી રહી છે કે ભારતની એકતા, અખંડતા અને ભારતને સાર્વભૌમત્વ પ્રાપ્ત થાય એની અંદર દરેકે દરેકનો સહયોગ હોય એ જાતનું ભારતીય જનતા પાર્ટીનું એક અભિયાન છે.
અ, અત્યારે વલસાડ જિલ્લામાં કેટલા અ, પ્રાથમિક સદસ્યતા છે અને બીજેપીમાં?
ભારતીય જનતા પાર્ટીના હાલની અંદર એક લાખને ત્રીસ પાંત્રીસ હજાર જેટલા પ્રાથમિક સદસ્યો જે હતા, પરંતુ આ પ્રાથમિક સદસ્યોનું સદસ્યતા પૂર્ણ થઈ ગઈ છે અને ભારતીય જનતા પાર્ટીનું જે બંધારણ છે એ બંધારણ પ્રમાણે દર છ વર્ષે પ્રાથમિક સદસ્યતા અભિયાન આવે છે અને જે જૂના પ્રાથમિક સદસ્યો તે પૂર્ણ થઈ જાય છે અને છ વર્ષ પછી ફરીથી નવા પ્રાથમિક સભ્ય બનવાનું જે બંધારણની અંદર જે નિયમ છે એ બંધારણના નિયમ અનુસાર હાલની અંદર બે હજાર ચોવીસની આ પ્રાથમિક સદસ્યતા અભિયાનની અંદર વલસાડ જિલ્લાનો ટાર્ગેટ જે એક લાખ ત્રીસથી પાંત્રીસ હજારનો હતો, એનાથી હવે ત્રણ લાખ જેટલા પ્રાથમિક સદસ્યો ભારતીય જનતા પાર્ટી વલસાડની અંદર બનાવવા જઈ રહી છે.
અને કેટલાક સુધી લક્ષ્યાંક સુધી પહોંચવાની સર શક્યતા છે?
લક્ષ્યાંક સુધી પૂર્ણ કરવા માટે અગાઉથી જ અમને તારીખો અને સમય નિશ્ચિત કરી દીધા છે. એ તારીખ જે છે તો પહેલો તબક્કો બે સપ્ટેમ્બરથી લઈને પચીસ સપ્ટેમ્બર, બીજો તબક્કો પહેલી ઓક્ટોબરથી લઈને પંદર ઓક્ટોબર સુધીની અંદર આ કાર્ય પૂર્ણ.